નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેપી કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 5 વિષય ગણિત ગમત, જેનું પ્રકરણ 12 સ્માર્ટ ચાર્ટ્સ. આગળના વિડીયોમાં આપણે મહાવરો 1નું સોલ્યુશન જોયેલું. આજે આપણે જોઈએ મહાવરો 2 સ્તંભાલેખ. જો અહીં આપણને ઉદાહરણ આપેલું છે, કિલ્લોલ પ્રાથમિક શાળાના જુદા જુદા ધોરણના વિદ્યાર્થીઓની સંખ્યા નીચેના કોષ્ટકમાં આપેલી છે, જેના પરથી સ્તંભ આલેખ દોરો. આ માહિતીના આધારે જો નીચે આપણને સ્તંભ આલેખ દોરેલો છે. હવે જોઈએ પ્રશ્ન 1, નીચે આપેલા સ્તંભ આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. વિઠ્ઠલભાઈના ખેતરમાં પાકેલા પાકની વિગત. જો વાય અક્ષ ઉપર કિલોગ્રામમાં આપણને આપેલું છે અને પાકની વિગત એક્સ અક્ષ ઉપર આપેલી છે. તો કપાસ તો આપણે આલેખમાં જોઈએ તો 800 કિલોગ્રામ, તો આપણે કોષ્ટકમાં લખીએ 800. ઘઉં તો ઘઉં આવશે 500. બાજરી તો બાજરીની સામે આવશે 700. જુવાર 400 કિગ્રા અને મગફળી તો કે 600 કિગ્રા. ચલો પ્રશ્નના જવાબ લખીએ. પેલો, એક્સ અક્ષ પર કઈ માહિતી દર્શાવેલી છે? તો પાકની વિગત. વાય અક્ષ ઉપર કિલોગ્રામમાં દર્શાવેલું છે. બાજરીનું ઉત્પાદન કેટલા કિગ્રા થયું છે? તો જવાબ આવશે 700 કિગ્રા. સૌથી વધુ પાકનું ઉત્પાદન તો કે કપાસનું. સૌથી ઓછું કયા પાકનું ઉત્પાદન થયું છે? તો સૌથી ઓછું આવશે જુવાર. મગફળીનું ઉત્પાદન કેટલા કિલોગ્રામ છે? તો કે 600 કિગ્રા. અને ઘઉંનું ઉત્પાદન કેટલા કિલોગ્રામ છે? તો કે 500 કિગ્રા. હવે જોઈએ પ્રશ્ન 2, 5 શહેરોમાં 1 મેના દિવસના તાપમાનની માહિતી નીચે આલેખપત્રમાં આપેલી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. 5 શહેરોનું 1 મેના દિવસનું તાપમાન આપેલું છે. વાય અક્ષ ઉપર આપેલું છે તાપમાન સેલ્સિયસમાં અને એક્સ અક્ષ ઉપર આપણને શહેરોના નામ આપેલા છે. તો જો અમદાવાદમાં કેટલા સેલ્સિયસ હતું તાપમાન? તો કે 41 સેલ્સિયસ. ભાવનગર, તો ભાવનગરમાં આવશે 34 અંશ. વેરાવળ તો કે 30 સેલ્સિયસ. ઈડરમાં આવશે 40 સેલ્સિયસ અને સુરતમાં આવશે 35, 36, 37 અને 38 ડિગ્રી સેલ્સિયસ. હવે લખીએ પ્રશ્નોના જવાબ. એક્સ અક્ષ ઉપર કઈ માહિતી આપેલી છે? તો જવાબ આવશે શહેરોના નામ. વાય અક્ષ ઉપર તો કે તાપમાન સેલ્સિયસમાં લખીએ.
સૌથી ઊંચું તાપમાન કયા શહેરનું છે? તો જવાબ આવશે અમદાવાદ. સૌથી નીચું તો કોષ્ટકમાં જો તમે વેરાવળ, ઓછું તાપમાન વેરાવળનું છે, સૌથી વધારે અમદાવાદનું છે. 5, ઈડર શહેરનું તાપમાન કેટલું છે? તો કે 40 સેલ્સિયસ. ભાવનગર શહેરનું તાપમાન 34 સેલ્સિયસ. 3, 5 શહેરોમાં જુલાઈ માસના એક અઠવાડિયામાં પડેલા વરસાદની માહિતી આલેખપત્રમાં આપેલી છે. તેના આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો જો વાય અક્ષ ઉપર આપણને વરસાદ મીમીમાં દર્શાવેલો છે અને એક્સ અક્ષ ઉપર શહેરોના નામ છે. તો જોઈએ શહેરોનું, રાજકોટમાં કેટલા અંશ પડ્યો? તો કે 25 ને 1 26, 26 મીમી. વડોદરા તો કે 35, 36, 37, 38 અને 39 મીમી. ભુજ તો ભુજમાં આવશે 20, પછી 21, 22 અને 23 મીમી. સુરત તો 35 મીમી આવશે અને ડીસા તો 15, 16, 17, 18 અને 19 મીમી. જોઈએ આપણે પ્રશ્નના જવાબો. પહેલું, આપેલા આલેખપત્ર પરથી કઈ માહિતી મળે છે? તો આપણે લખીએ, 5 શહેરોમાં જુલાઈ માસમાં એક અઠવાડિયામાં પડેલો વરસાદ. એક્સ અક્ષ ઉપર કઈ માહિતી છે? તો કે શહેરોના નામ. વાય અક્ષ ઉપર તો કે વરસાદ મીમીમાં. કયા શહેરમાં સૌથી વધારે વરસાદ પડ્યો છે? તો જુઓ તમે આપણે માહિતીમાં તો વડોદરા આવશે જવાબ. ભુજ શહેરમાં કેટલા મીમી વરસાદ પડ્યો હતો? 23 મીમી. સૌથી ઓછો વરસાદ કયા શહેરમાં પડ્યો? તો કે ડીસામાં. Thank you વિદ્યાર્થી મિત્રો.